જો મિત્રો, ખતરનાક જંગલ છે. હમ. અહીંયા છે કે હે ઓલા આપણે અહીંયા અહીંયા જવું
એ તો કોકનું ઘર છે.
જવું છે ને?
જઈ જોઈ ત્યાં તો તને હાલમાં રહેતા છે,
રહેતા તો ન હોય આવા ભાંગલા તૂટેલા ઘરમાં થોડા રહેતા.
રહેતા છે.
એવું છે, ન રહેતું હોય ને સમજો.
આ રાજાના સૈનિકો અહીંયા રહેતા છે.
જવું છે, જવું છે.
ભાઈ કૃષ્ણ કુમાર સિંહજી નો આપણો આ જે છે ને એ રાજા જે હતા ને એ કૃષ્ણ કુમાર સિંહજી નો બંગલો છે. ના ભાઈ કહે છે ને છોકરાઓ અત્યારે ભાવનગર રહી ને, અત્યારે ભાવનગરમાં રહે છે ને એનો છોકરાનું એક નાવાનું સ્થાન આમાં ક્યાંકમાં કુંડ ને એનું પર્સનલી એક નાવાનું કુંડ છે એ અહીંયા ક્યાંકમાં છે.
ભાવનગર. હા.
તો આપણે બોલા કે જઈએ જોવા માટે શું છે જોઈએ. તો મિત્રો અડધે લગી જાય છે જ્યાં સુધી જોવાય ત્યાં સુધી કુંડ બુંડ દેખાય તો ઠીક છે ને, પછી અમે છે ને ભાઈ એમનું માથા માર લેવું. તો આજના દિવસમાં ભાઈ ક્યાંક મજા આવે એવું થયું છે. અને અમે હું જવાનું કહેતો તો ક્યાં ખબર છે ભાઈ, ચાલા આમ દરિયા જવાનું જ મન થતું હતું કાંઈ પણ, એટલે મને દરિયો જવાનું મન થાય એટલે એક જ ઠેકાણે જવાનું મન થાય ને એક જ ઠેકાણે હું જાતો હોય છે. તો એ છે કોટડા. ભાઈ આ ભેખાડું બહુ છે, બહુ ધ્યાન રાખવું પડે એમ છે આમાં.
આમાં મારી જેવા જાડા માણસને છે ને ભાઈ, આમાં બહુ ધ્યાન રાખવું પડે, નકર ગળચું ગળતા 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 વયા જાય. તો શેફેલી છે ત્યાં સુધી એમ જઈએ ને ભાઈ ઓલા જે ભાઈઓ હતા ને, જો કે અત્યારે તો ન્યા છે, પણ ખરેખર એનો દિલથી ધન્યવાદ ને દિલથી આભાર, કારણ કે અમને કઈ પાણીની ખબર જ નથી યાર. ના આમને લાલાને કીધું તું પાણીનું, એ કે ન્યા આવી છે આગળ. મેં કીધું વાંધો નહીં, આગળ હશે. ત્યાં જ્યાં ફૂલ ત્રેસ લાગી હતી અને ત્યાં ભાઈ માજા ને બધું બે માજા લાવ્યા હતા ને ઘણો નાસ્તો ને બધું લાવ્યા હતા. તો એ કહેતા કે લ્યો, તો મેં કીધું હવે યાર બીજા ગામમાં આવ્યા હોય અને દોસ્તારો આગ્રહ કરે, મેં કીધું હમ તો મેં કીધું એમ કેમ પીવાય? પછી પહેલાં જ ના પાડી, પછી બીજી બોટલ હતી કે બે છે ને મારથી ભાઈ રહેવાનું નહીં, કારણ કે ત્રેહ બહુ લાગી હતી એટલે પાણી પી લીધું. કાંટો લાગી ગયો છે એટલે ભાઈ છે ને બહુ બહુ એટલે બહુ અતિ ત્રેસ લાગી હતી, એટલે માજા પી લીધી. મેં કીધું નકર છે ને ભાઈ આવું ગળું સુકાઈ ગયું હતું. તો એ ભાઈઓના દિલથી ધન્યવાદ અને માતાજીને ઝાઝુ આપે. જો કે ભાઈ મહેમાન ગતિ અહીંયા કરી કહેવાય આ એક તરાની ગણો તો, બાકી નકર તમને કોઈ પાણીનું ન પૂછે. અહીંયા રાજાના કુંવરજીનો નાવાનો કુંડ છે, તો ત્યાં જઈને બતાવીએ તમને અમે. ભાઈ અહીંયા આવીને તો કંઈક મજા જ ઓર આવી ગઈ. જોઈ લો આ જે છે ને એ રાજા સાહેબનો કુંડ છે ને અહીંયા તો બધા છોકરાઓ તરવા માટે ને બધું કરે, તો ઘડીક અમે છે ને પોરો ખાઈ. હા હા હા, કાંઈ ઘટે નહીં એવો નજારો છે સાહેબ, ને બહુ મસ્ત લોકેશન છે ભાઈ. ને અહીંથી જોઈ લો તમને કૃષ્ણ કુમાર સિંહજી નો બંગલો અહીંથી દેખાય, કાંઈ ઘટે નહીં. ત્યાંથી અહીંયા નાવાનું કુંડ. હા હા, મને તો નાવાનું મન થઈ ગયું યાર, કાંઈ ઘટે નહીં. ને અહીંથી ડાયરેક્ટ દેખાય છે પીપાવાવ પોર્ટ.
આ છે પીપાવની જટી, આ પીપાવની જટી છે અને એની બાજુમાં જે છે એ શિયાળા, જે ગામની વચ્ચોવચ મંદિર છે અને ગામ છે. આ આખો દરિયો છે અને વચ્ચો વચ આ જે છે ને એ આ જટી છે અને આ જે છે ને એ ગામ આખું વચ્ચો વચ નદીને છે શિયાળો. ને મસ્ત મજાનું યાર લોકેશન છે, કાંઈ ઘટે નહીં એવું, દિલને સુકૂન મળે એવું છે, મજા આવે. તો મિત્રો આવી ગયા છે અત્યારે અમે તો અહીંયા બંગલે અને હાલે હાલે થાકી ગયા છીએ બાપા. આમ ચડ્યા દાદા દેખાવમાં ઓરું લાગે, બાકી ઓરું નથી હકા બાકી એમ. દુઃખની વાત છે પણ કેવી પડે એમ છે, દુઃખની વાત છે પણ કેવી પડે. હા પણ ભાઈ કાંઈ ઘટે નહીં, મજા આવે એવું છે, મજા આવી જાય એવું છે. મિત્રો હવે અમારે જાય છે, લાલભાઈ ગાડી લઈને આવી ગયા છે અને ભાઈ અહીંની વાત કરું તો કાંઈ ઘટે નહીં એવું લોકેશન છે અને તમે પણ ફરવા આવો એક ફેરું, મજા આવે એવું છે. ને ભાઈ બહુ મજા આવી ગઈ છે. અત્યારે બે વાગી ગયા છે હવે અમે જઈએ છીએ. તો કૃષ્ણકુમાર સિંહને ધન્યવાદ, સાસ બંદરને ધન્યવાદ એન્ડ જય માતાજી, જય માતાજી. ઘરે.
તો મિત્રો અત્યારે આવી ગયા છે સ્ટેશને અને જો હજી તો બોટમાં હજી એક ટુ વ્હીલ છે, એક ટુ વ્હીલ ને એક ટુ વ્હીલ છે ને અમારું ટુ વ્હીલ થાય. અને અમે જો ભાઈ ગોળે પાણી પીવા આવી ગયા, બહુ ત્રેહ લાગી હતી અને ઝીરો સોડા બે પી ગયા. ત્યાંથી ડાયરેક્ટ આવ્યા અહીંયા, એટલે અમે છે ને ગોળો ભાળી ગયા ને એટલે નીકળ્યા ગોળે બેસી ગયા. તો સારું બે પેસેન્જર આવે. અત્યારે પોણા ત્રણ થયા છે, હજી બે ટુ વ્હીલ આવી છે ને તે જાય, કારણ કે એને એવું છે, એનો એનો રૂલ છે ચાર આવી જાય ને ચાર ટુ વ્હીલ પછી જવાનું. બે થઈ ગઈ છે, બે ટુ વ્હીલની વાટ છે, બે ટુ વ્હીલ આવી જાય એટલે જાય. તો સારું ચાલી ગયું. બ્લોગમાં બન્યા રહેજો કે સાડા ત્રણ વાગ્યા લગી જોઈએ, બે ટુ વ્હીલ નહીં આવે તો પછી અમારે આમથી આમ ફરીને ફરીને જવું જોઈએ. તો છે ને અમારે થોડાક કિલોમીટર વધી જાય એવું થાય. તો સારું કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો ને જોઈએ હવે શું છે આગળ, બોટમાં જઈએ કે ટુ વ્હીલ લઈ. કામે નીકળી જાય મિત્રો ડાયરેક્ટ. જો પાવર બેંક બધું લઈ લીધું છે હારે, અને વીડિયો તો એન્ડ કરી નાખ્યો છે, આ પછીનો વીડિયો છે, જો કે એન્ડ કરવાના પહેલાં મેકી દે. જો કે બસ જો જાય છે અને આવું છે, સપોર્ટ કરતા રહેજો, તમારા મિત્રોને વીડિયો શેર કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. સારું હવે રોડે જઈ, ફૂલ ટાઈમ થઈ ગયો, એના આગળ બસ વહી જાય ને તો આવો હેરાનગતિ થાય. તો સારું બ્લોગમાં બનાવી રહ્યો, રોડે પગો આવી ગયા છે, તો સારું સપોર્ટ કરતા રહેજો. બીજું તો નથી કેવું, બહુ લાંબો વીડિયો થઈ જાય. તો મિત્રો મસ્ત મજાના પગી ગયા છીએ અત્યારે ઘરે અને હવે છે ને ભાઈ કામે જવાનો ફૂલ ટાઈમ થઈ ગયો છે, વિડીયોનો અહીં અત્યારે એન્ડ કરી નાખીએ. તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગ મિત્રો. હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોમાં નોટિફિકેશન મળતું રહે. મળશું આવા જબરદસ્ત વિડીયોમાં, તો મારા વિડીયોમાં જોડાઈ રહો અને આવો નવો સપોર્ટ કરતા વિડીયો તમારા મિત્રોને શેર કરો. જય માતાજી, જય મા સોનલ, બાય બાય.